ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલી વાત સંભળાવી. પછી ગાયને દોઈને તેનું દૂધ એક વાસણમાં ભેગું કરી મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. તેના વાછરડા રમતા રમતા આવીને ગાયને ધાવવા લાગ્યા. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલો ઘોડો તેની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી. ઘોડા ઉપર સવારી કરીને કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. સમય જતાં શ્રાવણ માસ આવ્યો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું. જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા. સોળમા સોમવારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી તેની કાયા પહેલાંની જેમ કંચન જેવી થઈ ગઈ. તેનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. શિવ પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો ત્યાં વિશાળ મંડપ બાંધેલો જોયો. તેમાં દેશ દેશાવરના રાજકુંવરો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. તપોધન બ્રાહ્મણે કોઈને પૂછતા જાણવા મળ્યું કે આ તો આપણા રાજાની કુંવરીનો સ્વયંવર છે, એટલે બધા રાજાઓ અને રાજકુમારો આવ્યા છે. તપોધન બ્રાહ્મણ તે મંડપના એક ખૂણે જઈને ઊભો રહ્યો. શણગારેલી હાથણી વરમાળા લઈને ફરતી ફરતી તે બ્રાહ્મણ પાસે આવી. તે વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી. આ જોઈને રાજા બોલી ઉઠ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે. રાજાએ તે બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મુકાવ્યો. હાથણીએ ફરીવાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી. હાથણી વરમાળા લઈ ફરતી ફરતી પાછી મંડપની બહાર કાઢેલા બ્રાહ્મણ પાસે ગઈ અને વરમાળા તેના જ ગળામાં આરોપી. આખી સભા બોલી ઉઠી, ભગવાને ધાર્યું હોય તે થાય. રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણ સાથે કરાવી આપ્યા. રાજાએ પહેરામણીમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ રાજકુંવરીને પોતાની પત્ની બનાવી પોતાને ઘેર લઈ આવ્યો. બ્રાહ્મણની મા તો પોતાના દીકરા અને વહુને જોઈને રાજી રાજી થઈ ગઈ. તે બંનેને જારના દાણા લઈ વધાવવા વધાવવા ગયા, પણ ત્યાં તો દાણા મોતી થઈ ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો અને બ્રાહ્મણ રાજા બની ગયો અને તેની પત્ની રાણી બની. બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત ફરી કર્યું. કારતક માસ પૂરો થતાં સોળમો સોમવાર આવી પહોંચ્યો. બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને સોળ સોમવાર વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સઘળી હકીકત જણાવી. રાણીએ વિચાર્યું કે મારા સ્વામી તો આવા સૂકા ભટ્ટ કોઠા જેવા લાડુ જ કંઈ ખાતા હશે? તેણે તો બત્રીસ જાતના પકવાન અને બીજી ઘણી વાનગીઓ બનાવી.
રાજા જમવા બેઠા. રસોઈ જોઈ રાણી ઉપર ગુસ્સે થયા. તેમણે શંકર ભગવાનની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. આ રીતે રાતે મહાદેવજી રાજાના સપનામાં આવ્યા અને કહેવા લાગ્યા, હે રાજા, તારી રાણીએ આ વ્રતમાં ભંગ પાડ્યો છે, માટે તું તેને દેશવટો આપી દે. સવાર થતાં રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડતી રડતી ગામને પાદર જઈ પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ઘાંચણ રહેતી હતી. તેને ઘાંચણ પાસે પાણીની માગણી કરી. ઘાંચણે તેને પાણી આપ્યું એટલે રાણીએ તેને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ઘાંચણને રાણી ઉપર દયા આવી અને તેને પોતાની સાથે રાખી. ત્યાં તો ઘાંચણના તેલના કુલ્લા ઢળી ગયા. ઘાંચી માંદો પડ્યો. આ જોઈ ઘાંચણે કહ્યું, બેન, તારા આવવાથી મને નુકસાન થયું છે, માટે તું અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. તે એક ડોશીના ઘેર આવી પોતાના દુઃખની વાત કરી. ડોશીને તેના ઉપર દયા આવી અને પોતાને ઘેર રાખી. ડોશી રેંટિયો કાંતતી હતી. રાણીના આવવાથી ડોશીના તાર વારંવાર તૂટી જવા લાગ્યા. સૂતર પણ ઓછું ગંતાવા લાગ્યું. ડોશીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી. રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવાનું પાણી માગ્યું. પનિહારીએ માટલું કૂવામાં ઉતાર્યું, પણ ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું. પનિહારીએ તેને અપશુકનિયાળ ગણીને પાણી પાયા વગર કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડીએ પહોંચ્યા. આ સાધુ મહારાજે રાણીને આશરો આપ્યો. તેમણે રાણીને જમવા બેસાડી થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે રાણીનું ભોજન જીવડા બની ગયું. સાધુ મહારાજ આનું કારણ સમજી ગયા. તેમણે રાણીને કહ્યું, બેટા, તું મહાદેવજીની ડોશી જ છે, માટે તું શંકર ભગવાનનું સોળ સોમવારનું વ્રત કર. પછી સાધુ મહારાજે એ વ્રત કેવી રીતે કરાય તે પણ સમજાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી. તે પૂરી શ્રદ્ધાથી વ્રત કરવા લાગી. જોત જોતામાં સોળમો સોમવાર આવી ગયો. રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રાણીના વ્રતથી પ્રસન્ન થઈ શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના એટલે કે તેના પતિના સપનામાં આવ્યા અને કહ્યું, તારી રાણીએ સોળ સોમવારનું વ્રત પૂરું કર્યું છે, માટે તું એના ઉપર ખૂબ પ્રસન્ન થયો છું. હવે તેને તું તારા મહેલમાં લઈ આવ. બીજા દિવસે રાજા રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો. રાજાને આવેલા જોઈ રાણી ખૂબ જ રાજી થઈ ગયા. તેમણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું, મારા પતિદેવ છે, તેઓ મને તેડવા આવ્યા છે, મને જવાની રજા આપો. સાધુ મહારાજે તેને જવાની રજા આપતા કહ્યું, બેટી, હું તને આ મંત્રેલા પાણીનો ઘડો આપું છું.
આ પાણી વડે તું ગમે તેનું દુ:ખ દૂર કરી શકીશ. રાજા રાણી સાધુ મહારાજને પ્રણામ કરી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી પાણી વગર કૂવા પાસે બેઠી હતી. રાણીએ મંત્રેલું પાણી કૂવામાં નાખતાં કૂવો ફરી પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી આગળ જતાં રાજા રાણી પેલી ડોશીને ઘેર ગયા. પછી મંત્રેલા જળના છાંટણા રેડિયા રેટિયા ઉપર નાખતાં લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશી રાજી રાજી થઈ ગયા. ત્યાંથી રાજા રાણી ઘાંચણને ઘેર આવ્યા. રાણીના આવવાથી ઘાંચણને ઘાણીમાંથી બમણું તેલ નીકળવા લાગ્યું અને તેનો બીમાર ઘાંચી પણ સાજો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યું. પછી રાણીએ એકટાણું કરવા બોલાવી. રાણીએ કહ્યું, મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમીને ઉઠ્યા. વાત કોને કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. ઘરમાં એક સાસુ વહુને ઝઘડો થતાં સાસુ ભૂખી હતી. રાજાએ તેમને તેડાવ્યા તો ડોશીમા કહે, હું કાને બેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેડે અપંગ છું, શી રીતે આવું? રાજાએ તેને માટે વેલ મોકલાવી. મહેલે તેડાવ્યા. પછી રાજાએ કહ્યું, ડોશીમા, તમે સાંભળો તોય મહાદેવજી મહાદેવજી, ના સાંભળો તોય મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ ડોશીમાના બધા અંગો સરખા થઈ ગયા. તે કાને સાંભળતી અને આંખે દેખતી, પગે ચાલતી ને કેડેથી સીધી થઈ ગઈ. રાણીએ કહ્યું, માજી, આ બધોય પ્રતાપ મહાદેવજીનો છે. ડોશીમા ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. ડોશીના દીકરાએ કહ્યું, માડી, તમને આવું રૂડું કોણે કર્યું? માએ કહ્યું, મને મહાદેવજીની વાર્તા સાંભળે આવા ફળ મળ્યા તો આ વ્રત કરે એના કેવા કેવા ફળ મળતા હશે? પછી ડોશીએ એના દીકરા વહુને આ વ્રત કરવાનું જણાવ્યું. સમય જતાં રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ રાજકુંવર યુવાન થતાં રાજા રાણીએ તેને ગાદી પર બેસાડ્યો. તે પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. મહાદેવ હર.